ચૈત્ર સુધી નવમીના દિવસે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાન પૃથ્વી ઉપર પ્રગટ થયા, એટલે તે વખતના સમયથી આપણા ગુજરાતી કેલેન્ડરની અંદર ચૈત્ર સુધી નવમી એટલે રામનવમી કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે દુનિયાની અંદર માણસો, બાળકો કે પછી પરિવારની અંદર દીકરા દીકરીઓના જન્મ તો થતા જ હોય છે, અને જે કંઈ તિથિના દિવસે થયા હોય ત્યારે કંઈ તે તિથિને તે પ્રમાણે એની પાછળ એનું નામ આવતું નથી. કારણ કે આપણે તો આપણા ભાગ્યની અંદર કર્મવશ થઈને એક પંચભૂતનું શરીર આપણને પ્રાપ્ત થયું છે, પણ એમાં જો આપણે ઉત્તમ સત્પુરુષનો સમાગમ કરીને જીવનની અંદર ઉત્તમ ભક્ત બનીએ તો પછી આપણી જન્મ તારીખ અને આપણા આ પ્રમાણે કહેવાય એ દિવસની અંદર એનું પાછળ એનું નામ લખાય છે. ભગવાન રામચંદ્રજી આ લોકની અંદર પ્રગટ થયા અને એમનો મૂળ હેતુ તો એ જ હતો કે ભારત વર્ષના ઇતિહાસની અંદર એક એવું રામ રાજ્ય સ્થાપવું, એવી પ્રકારની પ્રજાની સેવા પરિચર્યા કરવી, અને જીવન એમનું એવું હતું કે જે જીવન દ્વારા આજના દિવસે પણ ભગવાન રામચંદ્રજીના જીવનમાંથી એમણે વિતાવેલા દિવસોને યાદ કરીને સમજણયુક્ત પોતે જીવન જીવે. કહેતા કે માતા પિતાની આજ્ઞામાં લેશ માત્ર શંકા નહીં, ગુરુની આજ્ઞામાં લેશ માત્ર શંકા નહીં, અને હસ્તે મોઢે જે કંઈ પોતાના જીવનકાળ દરમિયાનની અંદર સમય અને સંજોગ સર્જાયા એમાં એમણે પોતે સ્વીકારી લીધું. ભગવાન રામચંદ્રજીની જય આપણે બોલાવીએ છીએ, મંદિરની અંદર ભગવાન રામચંદ્રજીની મૂર્તિ પધરાવીએ છીએ, આપણે દર્શન પણ કરીએ છીએ, પરંતુ એમના જીવનના જે જીવન મંત્રો એ પોતે જીવી ગયા એ પ્રમાણે આપણે જીવનની અંદર જીવવાનો વિચાર કરીએ તો કોઈ પ્રશ્ન રહેતો નથી. ભરતને ગાદી અને રામચંદ્ર ભગવાનને ચૌદ વર્ષનો વનવાસ, આ બે વાક્યોની અંદર પણ વનવાસ મળ્યો એનાથી પોતે દુઃખી નથી થયા અને ભરતને ગાદી મળી એના કારણે કરીને પોતાના મનમાં એમ થયું કે મને ગાદી મળવાની હતી ને એને બદલે ભરતને, ભરતનું નામ સાંભળીને ભગવાન રામચંદ્રજી અતિશય રાજી થયા કે ભલે ગમે તેમ તોય મારો ભાઈ છે. રામચરિત માનસની અંદર ભરતની એક સંતપણાની વ્યાખ્યા એક નામના કહેવાય છે. બે ભાઈઓના સંબંધની અંદર આપણે જોઈએ એ પ્રમાણે પ્રભુ તો જંગલમાં ગયા, પણ ભરતને એમ થયું કે હવે પિતાની તમામ અંત્યેષ્ટિ વિધિની ક્રિયાઓ પૂર્ણ થઈ ચૂકી છે, એટલે હવે આપણે રામ ભગવાનને લેવા માટે જઈએ અને અયોધ્યામાં પાછા આવી જાય. અને જ્યારે ભરત પોતે જઈને શ્રી રામચંદ્ર ભગવાનના ચરણારવિંદમાં દંડવત કરીને કહે છે કે પ્રભુ, આપ પાછા પધારો અને એના બદલે હું જ વનની અંદર રહીશ, પણ તમે અયોધ્યાની અંદર પધારીને પ્રજાને સુખી કરો. અને ત્યારે ભગવાન રામચંદ્રએ કહ્યું કે ભરત, માતાની અને પિતાની આજ્ઞા પાળવી એ આપણા બંનેનો ધર્મ છે. મને આ પ્રમાણે કહેવાય છે કે ચૌદ વર્ષનું વનનું રાજ્ય મળ્યું છે અને તને ચૌદ વર્ષ પર્યંત અયોધ્યાનું રાજ્ય મળ્યું છે, માટે માતા પિતાની આજ્ઞાનું યથાર્થ પાલન કરો. બહુ આગ્રહના અંતે ન માનવા છતાંય છેવટે પછી પાદુકા ભગવાન રામચંદ્રને પહેરાવી અને અયોધ્યાની અંદર રાજ્ય ગાદી ઉપર પાદુકાને પધરાવી રોજ પૂજન કરે કે આ તો સ્વયં ભગવાન રામચંદ્રજીના ચરણ છે. એવી પ્રકારે એ ભરત પોતે ત્યાં આગળ પૂજા કરે અને પ્રભુ પોતે સ્વયં પૃથ્વી ઉપર શયન કરે ત્યારે ભરતજી જેવો એક સંત પ્રભુના કરતા પણ એક ફૂટ નીચે જમીનમાં ખાડો ખોદીને એ પોતે શયન કરે.
આવી પ્રકારની એ ભરતની અને ભગવાન રામચંદ્રજીના જીવનની અંદર બંને ભાઈઓની એ કેટલી જબરજસ્ત ભાઈપણાની પ્રતીતિ હતી. એટલે આપણે ત્યાં એવું કહેવાય છે કે દરેક ઘરની અંદર પરિવાર એક રામાયણના જેવો પરિવાર આપણો હોવો જોઈએ કે જેના કારણે કરીને પરિવારની અંદર સમય સંજોગ પ્રમાણે પરિસ્થિતિ બદલાય તો પણ વ્યક્તિના વર્તન અને વ્યક્તિનું જીવન બદલાતું ન હોવું જોઈએ, અને એ જ સાચું રામ રાજ્ય કહેવાય. તો આપણે જાણીએ છીએ કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય આજે થયું, પરંતુ પૂર્વ નિર્ધારિત ભગવાને જ પોતે આ પ્રમાણે વિચાર્યું હશે. અને જો જંગલની અંદર આપણે જઈશું તો આપણી પોતાની વ્યક્તિગત પરિસ્થિતિની અંદર અમે કેવા સ્થિર રહીએ છીએ. સાથે લક્ષ્મણ જેવો ભાઈ પોતે સેવામાં જાય છે, ચૌદ ચૌદ વર્ષ પર્યંત માતા સીતાની સાથે રહે છે, પણ એ ભારતના ભક્ત લક્ષ્મણ પોતે માતા સીતાના મુખારવિંદ સામું લેશ માત્ર જોતા નથી અને પ્રભુ રામની સેવાની અંદર ચૌદ ચૌદ વર્ષ પર્યંત એ પોતે જાગ્યા છે. એટલે રામચંદ્ર ભગવાન પોતે જંગલની અંદર હતા ને પછી જ્યારે લંકાની અંદર રાવણને, મેઘનાદને, કુંભકર્ણને જ્યારે મારવાના થયા ત્યારે આસુરી બુદ્ધિવાળા અસુરમાંથી જન્મેલા, પૂર્વજન્મની અંદર જય અને વિજય તરીકે રહેલા દ્વારપાળોને આપેલા સનકાદિકના શ્રાપના કારણે કરીને આ પ્રમાણે જન્મ લેવો પડ્યો હતો. અને ભગવાને પણ સાથે કહ્યું હતું કે અમે પણ તમારી સાથે જન્મ લઈને આવા વિકરાળ અસુરનો નાશ અમે કરીશું. તો આપણને ખ્યાલ આવે, માતા સીતાના જીવનની અંદર રહેલું સતીત્વનો વિચાર કરીએ ત્યારે ખબર પડે કે લંકાની નગરીની અંદર અશોક વાટિકામાં રાખેલા માતા સીતાના અંતરની અંદર સતત પ્રભુ રામનો જ વિચાર રહ્યો છે.
પોતાના પતિથી જુદા પડીને અહીંયા આવીને રહેવું પડ્યું છે. એનું લેશ માત્ર એને દુઃખ નહોતું, પણ સાથે સાથે વિચારની અંદર પણ પરિવર્તન નથી આવ્યું. અને એના કારણે કરીને જ્યારે લંકાની અંદરથી અયોધ્યા જવાનું હતું ત્યારે કોઈ ઇતિહાસકારો આપણને એમ કહે છે કે પ્રભુ રામે વિચાર કર્યો કે મારી ગેરહાજરીની અંદર આ પ્રમાણે કદાચ સીતાને મનની અંદર એવો વિચાર આવ્યો હોય તો લાવો આપણે અગ્નિ પરીક્ષા કરી લઈએ.
ભારતીય ઉપખંડના મહત્વના એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રામાણિકતા ઉપર અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી ત્યારે શ્રી રામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો. તે સમય હતો બપોરના બાર વાગ્યાનો અને તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રી રામના આ જન્મ દિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્રથી આ રામનવમી માત્રથી શ્રી રામના જન્મ જીવનની જ નહીં પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, guru, પત્ની, નાના ભાઈ, ભાડું પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવા સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકેનું એક પૂર્ણ પુરુષ પુરુષનું જીવન વ્યતીત કર્યું. રામનવમી વસંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિન છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. ભારતના ઘણા રાજ્યોમાં રામનવમીની જાહેર રજા રખાય છે. આ દિવસ ઘણી જગ્યાએ રામકથાના પાઠ પઠન દ્વારા ઉજવાય છે. ભારતીય પરંપરા દ્વારા રામાયણ અને મહાભારતને ઇતિહાસ માનવામાં આવે છે. લોકો રામ મંદિરોમાં પૂજન અર્ચન દર્શનાર્થે જાય છે અથવા ઘરમાં પૂજા અર્ચના પણ કરે છે. રામની બાલમૂર્તિની સેવા પૂજા તથા પારણાના દર્શન પણ કરાય છે. ઘણા લોકો આ દિવસ વ્રત ઉપવાસ પણ કરે છે. આ દિવસે અયોધ્યા, સીતા સહિત સ્થળ સીતામઢી, જનકપુર ધામ, ભદ્રાચલમ, કોદંડરામ મંદિર તથા રામેશ્વરમ તથા અન્ય નાના મોટા નગરોમાં શોભાયાત્રાનું પણ આયોજન કરાય છે. અયોધ્યામાં લોકો સરયુ નદીમાં સ્નાન કરી રામ મંદિરમાં દર્શનાર્થે જાય છે. સંવંત અઢારસો ને સાડત્રીસમાં રામનવમીના દિવસે અયોધ્યા પાસેના છપિયા ગામમાં રાત્રે દસ ને દસ કલાકે ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના દેશ વિદેશના મંદિરોમાં એમનો જન્મોત્સવનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જાણો રામનવમીનું મહત્વ અને કેટલીક વિશેષ વાતો.
હિન્દુ ધાર્મિક કેલેન્ડર મુજબ એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનામાં નવરાત્રની નવમીના દિવસે થયો હતો. ભગવાન રામનો જન્મદિવસ હોવાથી ચૈત્ર નવરાત્રીનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે રામનવમી સત્તર એપ્રિલ બુધવારના રોજ આવી રહી છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્પ પુષ્ય નક્ષત્રના એ જ દિવસે ભગવાન રામે પૃથ્વી પર અવતાર લીધો હતો. હિન્દુ ધર્મ માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતા યુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો. ભગવાન શ્રી રામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા. તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવાય છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રી રામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો. આ બધા ગુણોને લીધે ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને મર્યાદા પુરુષોત્તમ કહેવાયા.